જય માતાજી. હવે હું તમને એક દેવગતિમાં અને SanatanDharma વિશે એક વાત કરવા માંગુ છું કે આ બધા દેવગતિ છે, જે માતાજી છે, એ ગણપતિ દાદા છે, પાર્વતી માતા છે, આ બધા સનાતન ધર્મમાં શાસ્ત્રોક્ત રીતે છે, બરોબર? શિવપુરાણથી હાલ્યું આવે છે, રામાયણમાં છે, ગીતામાં દેવગતિની વાતો છે, બધે છે, બરોબર? પણ કહેવાનો મિનિંગ શું છે, મારો ભાવાર્થ, કે પિતૃ, અત્યારે આ શ્રાદ્ધનો મહિનો આવ્યો છે, બરોબર? પિતૃ તર્પણ, પિતૃ કોઈ ભાળ્યા નથી ભાળ્યા, સપનામાં આવે કોઈ કેમ માનવું, બરોબર? પણ પિતૃનો અહેસાસ થાય, અનુભવ થાય પેઢીની અંદર પરંપરાગત રીતે પેલા ઋષિ મુનિઓ, સાધુ સંતો, મહારાજાઓ પિતૃ તર્પણ કરતા. તો એની વાહનનું રહસ્ય જાણે તમે? પિતૃ તર્પણ શું કામ કરવું પડે, શું કામ કરવું પડે એ ખબર છે તમને? એમાં પિતૃ તર્પણમાં એવું હોય કે કોઈ આપણા બાપ દાદા હોય, વડીલો હોય, એના બાપ દાદા, પરદાદા, પરપિતૃ, બરોબર? આ કમોતે મર્યા હોય, જેનું આયુષ્ય સો વર્ષ, એક્ઝામ્પલ દાખલો આપું, સો વર્ષનું આયુષ્ય હોય, એમાં પચાસ વર્ષમાં મરી જાય એટલે પચાસ વર્ષ ભટકવાનું રહે, તો પણ એ મોક્ષમાં ન હોય, બરોબર? એટલે એ આપણી બાજુ એનું ધ્યાન કેન્દ્રિત હોય અને આપણે હેરાન થતા હોય, એની નજર આપણી ઉપર જ હોય, પણ દેખાતું નથી એટલે આપણે અનુભવ ન થાય, આપણે નામનું કૌતુક થયા કરે. પ્લસ એને કોઈ સાધના કરેલી હોય, કોઈ વીર, કોઈ પીર, કોઈ માતાજીનું ભજન, કોઈ ઉર્જા પ્રાપ્ત કરેલી હોય, કોઈ શક્તિ પ્રાપ્ત કરેલી હોય, એ શક્તિ એ પિતૃ મરી જાય પછી એની સાથે હોય, ઇન્વોલ્વ થયેલું, બરોબર? એટલે એમાં એ પિતૃને એ પણ હેરાન થતા હોય અને ઓલી શક્તિ પણ હેરાન થતી હોય, બરોબર? શક્તિની હેસિયત નથી કે આગળ લગી એને પાર ઓગાળી શકે, કારણ કે શક્તિને બધીને મોક્ષ નથી હજી કોઈને, બરોબર? મોક્ષ એટલે વિલીન, કોઈ વસ્તુ નથી, એને મોક્ષ કહેવામાં આવે છે. પણ આ તો હયાત હોય ઉર્જા આત્મા રૂપે, આત્મા સ્વરૂપે, પરમાત્માની વાત નથી કરતો, આત્માની વાત કરું, જે પરમાત્માથી છૂટી પડેલી હોય એની વાત કરું છું, જ્ઞાનની ધારાથી. એટલે પિતૃ દાખલા તરીકે આપણા કુટુંબમાં દાદા, પરદાદા, એના દાદા, એના પરદાદા બધા કમોતે મર્યા હોય, કોઈ મેરેજ વગરના મર્યા હોય, લગ્ન પણ ન થયા હોય, એટલે એની બધી તમામ, આ ટૂંકમાં કહું છું, તમામ ખાહિશો અધૂરી હોય ને, બાકી હોય ને, એ પૂરી કરવા માટે પિતૃ તર્પણની જરૂર પડે, નકર પિતૃ દોષ લાગે, એને પિતૃ દોષ કહેવાય. એનું નિવારણ ન કરી, નથી કહેતા કે વાંજિયાના પિતૃ વલખા મારે, પાણી કોઈ નથી પાતું, સમજ્યા? ભજનમાં પણ કીધું છે, આત્મજ્ઞાનમાં કીધું કે વાંજિયાના પિતૃ હોય ને એ વલખા મારી મારીને બસારે એક તો મરી ગયા હોય, એમાં મર્યા પછી પિતૃ થયા હોય તો પણ એને પાણી નથી નસીબ થતું, બરોબર? કારણ કે આ બધું ગરુડ પુરાણમાં પણ લખેલું છે, બરોબર? એટલે આ બધું પુરાણોની અંદરથી બધું માણસો કાઢી કાઢીને આપણે ના સમજાવતા હોય છે ને આપણે સમજતા હોઈએ છીએ, બરોબર? પણ અધૂરું ફધૂરું બધું હોય, સમજ્યા? તૂટેલું ફાટેલું જ્ઞાન હોય છે માણસો પાસે, પરફેક્ટ કન્ફર્મ વાળી વાત ન હોય. પિતૃ કોને કહેવાય? લીલ્યો હુરધન કોને કહેવાય? શિકોતર કોને કહેવાય? વૈત્રી કોને કહેવાય? આ બધાય મર્યા પછી નડતા હોય ને એને આ નામ આપ્યા છે. કોઈના કુટુંબમાં દસ પિતૃ હોય, કોઈના કુટુંબમાં વીસ હોય, કોઈના કુટુંબમાં સો હોય, બરોબર? પછી આટલું સો વર્ષે એનો હૈકો પૂરો થાય એટલે કોઈ નિવારણ ન કરતા નિહાવા નાખી નાખી નિહાવા નાખી નાખી બચારા વયા જાય, પરાણે જન્મ લે. પછી ઓલા જન્મમાં એ કોડ ખાપડ વાળા પેદા થાય, ગરીબોની બસ્તીમાં પેદા થાય, સમજ્યા? કારણ કે એની વાહ પરજાએ કોઈ દી શ્રાદ્ધ નાખ્યો ન હોય, અગરબત્તી કરી ન હોય, માન્યા ન હોય, બરોબર? એની પરજાએ, પાછલી પરજાએ, સમજ્યા? અને એ પરજાને હાટું કમાણી કરતા, કેમ બાપ દાદા છે આપણી કમાણી કરે, છોકરા ખાય પી બધા બેંક બેલેન્સ હોય, એવી રીતે આની કમાણી હોય. એનો આશીર્વાદ એ આપણે કાફી હોય. એનો આશીર્વાદ ખાલી મળી જાય ને પિતૃનો તો પણ આપણે ધનમાં ધન્યવાદ થઈ જાય, બધી વાતે ધન્ય ધન્ય થઈ જાય. શું કામ? કારણ કે એની પણ આત્મજ્ઞાન હોય, પિતૃ હોય તો એ આત્મજ્ઞાન કરી કરી મરી ગયો હોય, બરોબર? અને એ આવતો હોય અને આપણે એને અડધૂત કરી મનમાં ન લઈએ, સમજ્યા? ઇગ્નોર કરી નાખી કે ભાઈ પિતૃ પિતૃ કઈ છે જ નહીં દુનિયામાં, બરોબર? હું કામ? એને